નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારના 11 વર્ષ પૂર્ણ થતા સંકલ્પ સે સિદ્ધિ કાર્યક્રમ અંતર્ગત valsad સર્કિટ હાઉસ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાના અધ્યક્ષ સ્થાને નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ ધવલભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારના સફળતાપૂર્વક 11 વર્ષ પૂર્ણ થતા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, પ્રદેશ સંગઠનના મહામંત્રી રત્નાકરની સૂચના અને માર્ગદર્શન મુજબ valsad જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારાના અધ્યક્ષસ્થાને ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, લોકસભાના દંડક valsad ડાંગના સાંસદ ધવલભાઈ પટેલની ઉપસ્થિતિમાં મોદી સરકારના સફળતાપૂર્વક 11 વર્ષ વિકસિત ભારતના અમૃતકાળ સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના સંકલ્પથી સિદ્ધિ કાર્યક્રમ અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન valsad સર્કિટ હાઉસ ખાતે કરવામાં આવ્યું છે. જેમાં ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારની વિવિધ સિદ્ધિઓ અને વિકાસ કાર્યો સહિત પ્રજાલક્ષી યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. લોકસભાના દંડક valsad ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે કેન્દ્ર સરકારના 11 વર્ષ પૂર્ણ થતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારની ઉપલબ્ધિઓ ગણાવી વિવિધ યોજનાઓ અને દેશહિતમાં મોદીજી દ્વારા લેવામાં આવેલા નિર્ણયો અંગે માહિતી આપી હતી.
આપણી ભારતીય જનતા પાર્ટીના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય મોદીજીએ જ્યારે કેન્દ્રમાં 11 વર્ષનું શાસન પૂર્ણ કર્યું એનડીએ સરકારની, ત્યારે આ સુશાસનના 11 વર્ષ દરમિયાન સુશાસન, જનકલ્યાણ અને લોકોની સુખાકારી માટેના જે કામો થયા એ પ્રજા સમક્ષ લઈ જઈને હજી વધુ કેવી રીતે આપણે લોકોની સેવા કરી શકીએ એ અંગે આજે valsad જિલ્લા ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. એમાં સાંસદ અને દંડક શ્રી ધવલભાઈ, જિલ્લા પ્રમુખ હેમંતભાઈ અને ડાંગના પ્રમુખ શ્રી કિશોરભાઈની આગેવાની હેઠળ આજે પ્રેસ વાર્તા યોજાઈ. એમાં 2001થી માંડીને 2025 સુધી મોદી સાહેબે જે રીતે ગુજરાત અને દેશની સેવા કરી છે અને
જે અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના 11 વર્ષ પૂર્ણ થયા છે, એ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના સંકલ્પથી સિદ્ધિની પૂરા દેશભરમાં પહેલા અમારી પ્રેસ કોન્ફરન્સ થઈ. ત્યાર પછી ગુજરાત રાજ્યમાં અમારા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી bhupendra patel સાહેબે પ્રેસ વાર્તાનું આયોજન ગુજરાતના ગાંધીનગર ખાતે કર્યું અને આજે valsad અને ડાંગ જિલ્લાની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ અમે valsad ખાતે કરવામાં આવી છે. એમાં અમારા ગુજરાતના રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ, અમારા દરેક ધારાસભ્યશ્રી, અમારા જિલ્લા પ્રમુખ હેમંતભાઈ અને કિશોરભાઈની વિશેષ ઉપસ્થિતિમાં આ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું. અને એનો મુખ્ય હેતુ જે અમારે નરેન્દ્ર મોદી સાહેબની સરકારે 11 વર્ષમાં જે અમે સંકલ્પ લીધા હતા એને સિદ્ધિ લગીને કઈ રીતના અમે આગળ દોરી ગયા છે અને ભારત દેશને દરેક ક્ષેત્ર કઈ રીતના વિકાસ કર્યો છે એની વાત કરવા માટે આજે ખાસ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું. જેમ તમે જાણો છો કે ભારત દેશ 11મા નંબરે હતું, એ આજે ભારત દેશ વિશ્વમાં ચોથા નંબરે પહોંચી ગયું છે અને ત્રીજા નંબરે તરફ કૂચ કરી રહી છે. એ રીતે આપણે હેલ્થ સેક્ટરમાં પણ પ્રધાનમંત્રી આયુષ્માન યોજના, અનેક યોજના સાથે આપણું સ્વસ્થ ભારત બને, ફિટ ઇન્ડિયા બને એના માટે નરેન્દ્ર મોદી સાહેબ ખાસ મહેનત કરી રહ્યા છે.
આ તબક્કે valsad જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીઓ શિલ્પેશભાઈ દેસાઈ, કમલેશભાઈ પટેલ, ડાંગ જિલ્લાના ભાજપના પ્રમુખ કિશોરભાઈ ગાવિત, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જીતેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ મીડિયા ઇન્ચાર્જ દિવ્યેશ કૈલાસનાથ પાંડે, જિલ્લા સોશિયલ મીડિયા ઇન્ચાર્જ હિતેશભાઈ સુરતી, જિલ્લા IT in charge Dhruvinbhai Patel.